રાહુલ ગાંધીએ રાજા મહારાજાઓનું જે રીતે અપમાન કર્યું છે તેને લઈને રાજપૂત સમાજમાં ભારે રોષની લાગણી પ્રવર્તે છે. ક્યાંક રાહુલ ગાંધી માફી માંગે તેવી માંગ ઉઠી છે તો ક્યાંક રાહુલ ગાંધીની બુદ્ધિ ક્ષમતા ઉપર સવાલ ઉપસ્થિત થઈ રહ્યા છે. સાંભળો રાહુલ ગાંધીના આ નિવેદન પર શું કહી રહ્યા છે ક્ષત્રિય આગેવાનો.
એમને જે શબ્દ પ્રયોગ કર્યો અને રાજા મહારાજાઓનું અપમાન કર્યું છે, એમની જે ભાષા હતી એ ભાષા કોઈ પણ કાળે ચલાવી લેવા એવી છે જ નહીં.
રાષ્ટ્રીય કક્ષાના નેતા હોય તો એને આવી ટિપ્પણીને આવી વાતો ખરેખર ન કરવું જોઈએ. એમાં કોંગ્રેસને જબરદસ્ત નુકસાન થાય છે, એ પોતે જાણે છે. બીજું, અત્યારે જે વિવાદ ચાલી રહ્યો છે એ વિવાદ વચ્ચે આવું બોલી ક્ષત્રિયોને ઉશ્કેરવાની વાત છે, બરાબર છે? તો એને નિવેદન આપતા પહેલા વિચાર કરવો જોઈએ. એ એજ્યુકેટેડ માણસ છે અને એને ટિપ્પણી જે કરી, આ ટિપ્પણી અત્યારે એને કરી, એને તો હું સખ્ત શબ્દમાં વખોડી કાઢું છું, પણ સમગ્ર ક્ષત્રિય સમાજ વખોડી કાઢે છે.
એવા મગજમેટ નેતાઓથી થોડું સાવચેત રહેવું પડે દરેક જ્ઞાતિએ, દરેક કોમે, કારણ કે એનો વિષય નથી, એને ઇતિહાસ વાંચ્યો નથી અને ઇતિહાસ વાંચ્યા વગરનું જે નિવેદન આપે છે તે ખોટું છે. અમે ક્યાંય કોઈનું જોઈતું નથી, જે એને કર્યું છે એ જ અમારી ઉપર ખોટા આરોપ લગાડે છે. એટલે અમારા ક્ષત્રિય સમાજે ક્યારેય આવું કર્યું નથી.
તમે એક બાજુથી અત્યારે ગુજરાતનો જે વાત ચાલે છે, વિવાદ ચાલે છે, એનો તમે તકનો લાભ ઉઠાવવા માંગો છો અને એ તકના લાભ સાથે માનો કે તમે પાછું તમારા પેટમાં જે ક્ષત્રિયો પ્રત્યે, રાજપૂતો પ્રત્યે તમારું ઝેર છે એ તો તમે એવું કહી દો છો.
આ રીતે ખોટા બફાત ના મારો અને તમે અત્યારે ઇલેક્શન છે એટલે જે બસવું એ બસી લો, જે બસવું એ બસો. થોડા દિવસની અંદર તમે માર્કેટમાં બહાર આવવાના છો, જાહેરમાં આવવાના છો અને જે પણ બોલ્યા છે એ બધું અમારા ધ્યાનમાં જ છે. એકો એકને એકો એક એનો હિસાબ કરીશું.
રાહુલ ગાંધીની બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે. જ્યારે રૂપાલા સાહેબના વિરોધમાં આખા દેશમાં ક્ષત્રિયો એમને જ્યારે સપોર્ટ કરતા હતા ત્યારે એણે પાછા અમારા બાપ દાદાની ટીકા ટિપ્પણી કરીને ચોર ચક્કા જેવું ગણાવ્યું, લૂંટારા ગણાવ્યા. તો આ એની બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ.
કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી જે બોલ્યા છે એને હું સખત શબ્દોમાં વખોડી કાઢું છું અને રાહુલ ગાંધીએ જાહેરમાં રાજા મહારાજા અને ક્ષત્રિય સમાજની માફી માગવી જ જોઈએ.
કહેવાની પદ્ધતિ છે બહુ ખૂબ ખોટી છે અને એનું વખોડી કાઢું છું. આ દેશના લોકતંત્રને, દેશના લોકમંદિરને લોકશાહીની ઢબે ચલાવવા માટે 562 62 રાજાઓ રજવાડાનું અપમાન થયું છે.
રાહુલ ગાંધીજી જે બોલે છે એને સખ્ત શબ્દોમાં વખોડું. રાજાઓ તો દાતાઓ હતા અને દાતાઓ તમને ખબર હશે કે સીબી રાજાએ પોતાની જાંઘ કાપી અને એનું રક્ષણ કર્યું હતું. એ રક્ષણ કરવાવાળા પ્રજાના ભક્ષકના સ્વરૂપમાં આ કોંગ્રેસના નેતા બોલ્યા છે, જેને હું સખ્ત શબ્દ વખોડું છું.